જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો શાક સંભારા સુધારવા બેસી ગયા છે. આજ દૂધીનું શાક કરવાનું છે, હરગવાની શીંગુનું શાક બનાવવાનું છે, કઢી બનાવી આવી છે કે અત્યારે જી બનાવી જો સુધારવા માંડ્યા છે.
મમ્મી રોજની જેમ પાછું ચાલુ કરી દીધું કા?
હા,
ટીપાઈ લઈને સુધારવા માંડ્યા. હવે સંભારો ને શાક સંભારો ને સુધારી દે હે, અને આપણે હજી ફરિયાનું ને એવું કામકાજ બાકી છે તો એ કરી નાખીએ. ચાલો આપણે છે ને થોડી વાર પછી આગળ મળીએ. જો આપણે ફરિયું ધોવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. અત્યારે દસ થયા છે ને ત્યાં ફૂલ તડકો થઈ ગયો છે, એટલે આમાં બહુ વારીએ નહીં તો હાલે, પણ આ હું ધૂળ આવી હોય ને રોડ ઉપરની, એટલે બધું ધોઈ નાખવું પડે. કપડાં ધોવાઈ ગયા, પોતા બાકી છે ને ફરિયું ધોઈશું આપણે. જો બધા ઝાડવાને પાણી પવાઈ ગયું. અમારે છે ને અહીંયા બોર છે એટલે પાણી અહીં નળે આવે એટલે વાંધો ન આવે. નકર એટલે ઉનાળામાં તો પાણી આપણે વાપરી ન શકીએ, કેમ કે પાણી ઓછું આવતું હોય એટલા માટે. આ ધૂળ બધી વહી છે. સવારમાં વરાય તો ગયું હોય પણ ધોવાનું બાકી હોય એટલે આપણે શું ધોઈ નાખીએ. અને કપડાં છે ને અહીંયા ન હુકવીએ, તડકો હોય ને એટલે ઉપર બાલ્કનીમાં હુકવીએ. અહીં હુકવીએ ને તો આપણા કપડાનો કલર બરી જાય એટલા માટે. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, આપણે આગળ મળીએ શું કરીએ.
અનિતા, આ જો કૂતરું આવી ગયું બિસ્કિટ ખાવા.
હા, ઈ ડેલો ખુલ્લો હોય ને એટલે આવી જાય.
હા જો આવી ગયો, કાન મામા કરે છે. જો તું આવીને એટલે જોહે હોતે ને જો જો મેં જો આવ્યું હો, તારી વાહે આવશે. જો ગયું. ત્યાં નાખ્યા ત્યાં તો ફર્યું કેમ ધોયું? ઓટા માથે નાખી દીધા હોત તો.
તો તો એને અમારે વાહે આવતું હતું.
જો બિસ્કિટ ખાય છે.
કૂતરું જોવો બિસ્કિટ ખાવા માંડ્યું. અને અહીંયા છે ને પ્રકૃતિ બેને હેવાયું કર્યું છે, પછી ભલે ને થાય,
હા, એ મહિને ને મહિને ત્રણસો રૂપિયાની કોથળી એક લઈ આવે એટલે આખો દી બિસ્કિટ નાખ્યા કરીને કૂતરું ખાધા કરે. જો અનિતા એ નાખ્યા હો બિસ્કિટ.
આપને કાંઈક તો પૂન મળે ને, કાંઈક તો પૂન મળે ને આપણે કૂતરાને ખવડાવીએ તો.
હા હો, હા હા માણા કે ને એ હું તને કઈ પછી કે કૂતરાનું શું બિસ્કિટ ખવડાવવાથી થાય છે એ આમાં હું તને બતાવે.
કૂતરું આપને કાંઈક પૂન આપે કે હે. અને આ ચૈતર મહિનામાં કીડિયારું પૂરવાથી ને બહુ સારું થાય છે.
આમાં બિસ્કિટ ખવડાવવાથી માણાનું મૃત્યુ થયું હોય પછી બિસ્કિટ નાખો તો શું થાય હું તને આમાં જણાવીશ.
જો ખાવા માંડ્યું, ખાય ત્યાં સુધી મારે રાહ જોવી જોઈએ હવે.
આ દાદા એવા બટેટાનો શું ભાવ છે પૂછતો?
બટેટા શું ભાવ છે? બટેટા અદા મોંઘા જ છે, પાંત્રીસ રૂપિયા કે છે.
હે, ત્રીસ રૂપિયાને દેવા હોય તો દઈ દઉં.
ત્રીસ રૂપિયા દો, ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા લેવા છે?
કાંઈ ત્રીસ ના.
નથી લેવા? હા, કે મોંઘા છે બટેટા.
નથી લેવા હતા, અદા વહી ગયા.
હા
ચાલો હવે આ ખાય છે, જો તો આપણી ડોલું ભરાઈ જાય, પછી બે ડોલું નાખવાની રહેશે.
હા, ટાકો સેલો નથી ને, જોઈ લેજે.
હા, આમાં ટાંકો છોલે ને તો ઓલી બાજુ ખબર પડે, ઉપર અગાસિયાથી પાણી આવે એટલે.
જો બે આવી ગયા કૂતરા, એને ડેલો ખોલે ને એટલે તરત જ આવવું પડે. બોલો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો કૂતરાનું કહેતી હતી ને, પણ આપણે કૂતરાનું એટલું પુણ્ય છે કે કૂતરાએ આપણને બધાને, ગઢા માણસ હોય છે ને એને બધાને ખબર હશે કે કૂતરાએ આપણને જિંદગી કૂતરા કૂતરા આપી છે, પશુએ આપી છે, બધાએ આપણને જિંદગી આપી છે. પણ જો આપણા ઘરમાં મૃત્યુ કોઈ થઈ ગયું હોય, ડેડ બોડી ન નીકળી હોય ને, તો તમે કૂતરાને બિસ્કિટ ખવડાવો ને તો વાહે છે ને આપણે જીવ જ્યારે જાય ને ત્યારે વાહે આપણને કૂતરા થાય છે. કારણ કે મરવા ટાણે કૂતરાને ખબર પડી જાય છે કૂતરા રોવે છે. એક ગાયુંને ખબર પડી જાય કે જીવનો અહીંયા એમ ના દૂત આવે એમ છે, એટલે એ ગાયુંને ખબર પડે ને કૂતરાને ખબર પડે. જો તમે છે ને કૂતરાને બિસ્કિટ ખવડાવો નાખો ને, હજી ડેડ બોડી કાઢી ન હોય ત્યાં તો એ કૂતરા બિસ્કિટ ખાતા રહીએ ને ત્યાં જીવ આપણો ત્યાંથી પસાર કરી લે છે. કૂતરાને બિસ્કિટ ખવડાવવાથી પુણ્ય મળે છે. શું કામે કે આપણે કરજમાં હોય, આપણું દુઃખ હોય, તો આપણે કૂતરાને બિસ્કિટ ખવડાવો ને તો એ આપણને એમાંથી ને આપણને મુક્ત કરે છે. કારણ કે કૂતરું વફાદાર છે. માણાને તમે ખવડાવશો કે ગમે કરશો ને તો માણસ છે ને તમે ખવડાવશો ને દેવો ને તારે તમને હાજી જીજી કરશે, બાકી વાહેથી તમારી વાતો જ કરે. અને કૂતરું છે ને વફાદાર છે. તમે એને રોટલો બટકો દીધો હોય ને તો એ તમારે આંગણે કોક આવ્યું છે ને તો એને ઘરવા નહીં દે. એટલી કૂતરાની ઈમાનદારી કહેવાય. અને આપણે માણસ છે ને માણસ ભૂલી જઈએ છીએ અને કૂતરું છે ને કોઈ તેનો સ્વાદ ભૂલતો નથી.
હાલો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને મમ્મીએ જો શાક સંભારા બનાવી નાખ્યા છે કા મમ્મી?
હા,
અને જો હવે પાછળવાનું લઈને બેસી ગયા છે
કઈ નહીં.
બ્લાઉઝમાં, જો કેમ કે લાંબી બાઈના કર્યા હતા ને હવે પાછા ટૂંકી બાઈના કરે એટલે હું કાઢીને દેવા પડે આપણે, તો એ કરી દેના. દરવાજામાં જો નરેશે કલર કરી નાખ્યો છે, બે વાર અસ્તર માર્યું, બે વાર કલર માર્યો, એટલે એકદમ સરસથી થઈ ગયો. કેમ કે આને હું તડકે તપતો હોય ને એટલે આપણે કરવું પડે વર્ષે વર્ષે. તો હાલો હવે આપણે છે ને રોટલી રોટલા બાકી રહ્યા છે તો આપણે એ કામ શરૂ કરી દઈએ, કેમ કે નરેશ આવી જાય, સાડા અગિયાર વાગી ગયા છે, પોણા બારે આવી જાય એટલે એને જમવાનો ટાઈમ થઈ જાય. એટલે આપણે છે ને મમ્મીએ જો દૂધી દાળનું છે અને સંભારો બની ગયો છે. હવે આમાં આપણે છે ને ઠલવી લેશું, ધાણા ભાજી એડ કરી દીધી છે અને અહીંયા દૂધી દાળનું શાક બની ગયું છે. લોટ બાંધીને રોટલી રોટલા જ બનાવવાના રહ્યા છે. અને પ્રકૃતિબેન કાંઈ છે નહીં, કેમ કે એના મામાની ઘરે ગઈ છે. તો ચાલો હવે આપણે છે ને રોટલી રોટલા બનાવી માંડીએ, ત્યાર પછી મળીએ. અને જો સરગવાની શીંગું સરસથી આવી ગઈ છે, જો હવે આને બાફીને, આને આ બાફીને ખાવાથી બહુ સારું હો, આમાં વિટામિન મળે. અત્યારે સરગવાની સિંગ ઓમે સ્નાયુનો દુખાવો ને પગના દુખાવા ને એને હોય ને, આ સરગવામાં તો કેટલા ગુણ છે, જેટલા એના એના પાને પાનમાં, મૂળે મૂળમાં, થડમાં, બધા એની સિંગમાં, જે સરગવામાં તો બધી વસ્તુમાં એમાં ગુણ છે એના. એટલે સરગવો તો આખો બધા માટે સારો છે. તો ચાલો હવે આપણે રોટલી કરી નાખીએ. આગળ મળીએ, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો જો બપોર પછીના પાંચ વાગી ગયા છે ને ફળિયામાં ફૂલ તડકો છે, તો છે ને પાણી નાખી દઈએ ને તો એકદમ ઠરી જાય. એટલે ડોલ ભરીને આપણે પાણી નાખી દઈએ અને એકદમ જો તો પાંચ વાગ્યા ને તો એ સૂર્યનારાયણ એવા તપે છે કે આ બે વાગે કેવા તપતા હોય. તો આપણે ડોલ ભરાઈને એની રાહ જોઈએ છીએ. ડોલ ભરાઈ જાય એટલે નળ બંધ કરી દઈએ. ફળિયામાં પાણી નખાઈ ગયું છે, પણ આ એક ડોલ ભરી રાખીએ ને તો આ ઝાડવાને એને પાઈ દેવાય, કેમ કે એને પણ અત્યારે પાણીની ફૂલ જરૂર હોય છે, તપતા હોય ને એટલે. ડોલ ભરાઈ ગઈ છે. તો ચા પાણી પીવાઈ ગયા છે. આપણે વિડીયાનું એડિટિંગનું કામ થઈ ગયું છે અને હવે માથું બાથું ઓરીને ફ્રેશ થઈ જાય. મમ્મી હવે વાગી ગયા છે સાડા છ. રસોઈમાં આપણે અત્યારે શું બનાવશું?
જો છે ને નરેશને પૂરી ખાવી છે ને તે જાડા લોટની પૂરી કરી નાખે અને મારે બે પૂરી ખાઈ લે, કારણ કે પાણી પી પીને પેટ ભરાઈ જાય, ઉનાળાનું જમવાનું ન હાલે. અને તારે જે જમવું હોય એ તારા હાટું, તારા પપ્પાની કઢી કરી નાખજે.
હુંય પૂરી ખાઈ લે, જાડા લોટની પૂરી હોય એટલે લુખી ભાવે.
હા બસ, એટલે આપણે કાંઈ માથાકૂટ નહીં, એનો તો એ કઢી વઘારી નાખજે હરગવાની શીંગુની, એટલે એ થઈ ગયું એનું. અને આપણે હું બે પૂરી ખાઈ લે, કારણ કે હાંજે તો એમ થાય કે જમવું જ નથી, પાણી પી પીને અને પેટ ભરાઈ જાય.
આ તડકા એવા પડે છે, ગરમી કેવી પડે,
કઈ ગરમી છે ને એટલે આમ જમવાનું ન હાલે, પાણી માથે સોચ જાય, જમવા બેન તો એક થાળી એક સાઈઝ પીવાઈ જાય એટલે પૂરું. અને હું તો સાઈઝ નથી પી શકતી, કારણ કે સાઈઝ પીવું ને તો મને પિત્તવાયુ થઈ જાય છે, એટલે સાઈઝ ન પી શકું અને મારે પાણી પીવું પડે.
અને બહુ ખાઈને પાણી પીવા તો તોય ન થતું તમને,
હા, પાણી પીવતી તો તોય થતું. આ તો દવા લીધી છે ને એટલે મને ફેર પડી ગયો, એટલે નકર તો એક સાર રકબી પીધો હોય ને તો ગળે આવે, એનું શું કરવું?
પાચન શક્તિ નબળી પડી ગઈ હોય એટલે.
હા.
તો હાલો આપણે રસોઈ કરવા વર્ગી જઈએ. લોટ બાંધી લઈએ પૂરીનો, ત્યાર પછી રસ છે, નરેશને રસ ને પૂરી ને બસ કઢી બનાવી છે આપણે. તો રસોઈ કરવા માંડીએ, લોટ બાંધી લે એટલે પૂરી સરસ થઈ જાય. એટલા માટે ચાલો હવે આપણે આગળ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
તો આપણે
સરગવાની કઢી બનાવી નાખી છે જો રસોઈમાં, અને પૂરીનો લોટ બંધાઈ ગયો છે અહીંયા, જાડા લોટની પૂરીનો. જાડો લોટ ને થોડો આપણે ઝીણો નાખીને થોડુંક મોણ નાખ્યું, થોડુંક નિમક નાખ્યું છે, સરસથી લોટ બંધાઈ ગયો છે. જો આપણે રસોઈ કરવા વગી ગયા છીએ, કેમ કે ટાઈમ થાય એટલે છે ને બપોરે વાંધો ન આવે, સાંજે વાંધો આવે, કેમ કે છે ને ગરમી થાય ને એટલા માટે. કઢી બની ગઈ છે એટલે પપ્પાની કઢી હવે જમવાની વસ્તુ પડી હોય ત્યાં મૂકી આવું.
અને હવે આપણે જાડા લોટની પૂરી બનાવવાની છે. તો જાડા લોટની પૂરી બની જાય ત્યાર પછી પાપડ અડદના તરવાના છે ને રસ છે કેરીનો, કેરીનો રસ, પછી જાડા લોટની પૂરી, પછી તરેલા પાપડ, કઢી, રોટલા, ગાજર કોબીનો સંભારો, એટલી વસ્તુ આપણે સાંજનું મેનુ છે આજનું. આજે શું વાર છે તો કે આજ તો મને યાદ સોમવાર, આજે સોમવારનું એ મેનુ છે. તો ચાલો ઝડપથી આપણે હવે રસોઈ બનાવી નાખીએ. હજી દીવાબત્તી કરવા જવા છે, દીવાબત્તીનો સમય થઈ ગયો છે, સંધ્યા ટાઈમ થઈ ગયો છે. પહેલાં દીવાબત્તી કરી આવીએ, ત્યાર પછી પૂરી કરી નાખીએ, પૂરી કરીને જમી લઈએ. ચાલો વિડીયામાં જોજો પૂરી કરીએ ત્યારે. તો જો આપણે જાડા લોટની પૂરી આ રીતે બનાવી છે સરસથી, જો લાલ થવા દઈએ ને એટલે જાડા લોટની પૂરી આપણને. તો આપણે છે ને સાથે સાથે એને દબાવતા જઈએ છીએ, તરતા જઈએ છીએ અને જો જાડા લોટની પૂરી સરસથી તૈયાર થઈ ગઈ છે. રસ પૂરી ખાવા હોય અને અડદનો પાપડ તો આવી જાઓ મારી ઘરે. અત્યારે આપણે જમવાનું તૈયાર છે. એકદમ સરસથી પૂરી દબાવીને બનાવીએ છીએ, વણતા નથી એટલા માટે. તેલ ફૂલ આવી ગયું છે, સરસથી થઈ ગઈ છે આપણી જાડા લોટની. અહીંયા આપણી પૂરી તરાઈ રહી છે.
તો આપણે રસોઈ તૈયાર થઈ ગઈ છે, દૂધ ગરમ થાય છે. દૂધ ગરમ થાય એટલે આપણે જમી લઈએ. જમીને આપણે વાસણ એવું કામ પતાવી દઈએ. વાસણ એવું કરીને સૂઈ જશું, થોડી વાર બેસીને ટીવી જોઈને સૂઈ જશું. તો અહીંયા વિડીયો આપણો પૂરો કરીએ છીએ. કાલે આવતીકાલે મળશું કંઈક નવા વિડીયોમાં કંઈક નવી વસ્તુ સાથે. બસ અહીંયા સુધી મળ્યા આપણે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય. અને હા, મારા વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં અને મારો વિડીયો લાઈક કરવાનું ભૂલતા નહીં. Bye bye.